કૃષ્ણ શરણાગતમ કૃષ્ણ.
સ્વાગતમ કૃષ્ણ, શુભ સ્વાગતમ કૃષ્ણ.
સ્વાગતમ કૃષ્ણ શરણાગતમ કૃષ્ણ.
સ્વાગતમ કૃષ્ણ, શરણાગતમ કૃષ્ણ.
કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો રાગનાં ચોભયવંશ્યાનાં ચરિતમ પરમાદ્ભુતમ. જન્મેજય રાજા ભગવાન વ્યાસ નારાયણ પાસે કથા સાંભળે છે. શૌનકાદિ ઋષિઓ નૈમિષારણ્યની અંદર સૂત નામના પુરાણી પાસે માં ભગવતીનું ચરિત્ર સાંભળી રહ્યા છે. નૈમિષારણ્યમાં પણ છઠ્ઠો દિવસ હતો, ત્યાં હસ્તિનાપુરમાં છઠ્ઠો દિવસ હતો અને લુણસાપુરમાં છઠ્ઠો દિવસ છે. જન્મેજય રાજા પ્રશ્ન પૂછે છે, હે વ્યાસ નારાયણ, તમારા દીકરાના મુખે મારા પિતાશ્રીએ શ્રીમદ ભાગવત કથા સાંભળી. હે વ્યાસ નારાયણ, હું કેટલો બધો ભાગ્યશાળી છું કે તમારા મોઢે હું શ્રીમદ દેવી ભાગવત કથા સાંભળી રહ્યો છું. આપણે એક વખત વાત કરતા હતા ને, બેમાં કેટલું ઉલટું છે. શ્રીમદ ભાગવત દીકરો કથા કરે એટલે બાપ સાંભળે છે. શ્રીમદ દેવી ભાગવત બાપ કથા સાંભળે, બાપ કથા સંભળાવે છે અને દીકરો સાંભળે છે. ભાગવત કથા રાજા પરીક્ષિત સાંભળે એટલે બાપ, સુખદેવજી સંભળાવે છે, દીકરો સંભળાવે છે. અહીંયા પરીક્ષિતનો દીકરો જન્મેજય સાંભળે છે ને વક્તા કોણ છે? સુખદેવજીના પિતા. પિતા કથા કરે ને દીકરો કથા સાંભળે છે. કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો રાગનાં ચોભયવંશ્યાનાં ચરિતમ પરમાદ્ભુતમ. મહારાજ.